ભૈયાજી પકોડી.
કારણ કે હું ચોર હું.
રૂપિયા જ્યારે અધલી કરે બા અમે ચોર કોઈ પકોડી કા 50,000 તમને ટીપ આલજો એમ. તો આ રમતું જ અમે પડજો ને કે તમારા લારી કરાવાય નહીં રહ્યો.
આપણે બધું ગોઠવી નાખો.
હલો, હા બોલો બોલો. ના બસ આવું 15 મિનિટ જેવા ઉભો રહો, હાલ જ આવું હું. ઓ તમે કમ બેહો, હું બજારમાં જ આવું ડાયરેક્ટ. ઓ હા હેડો. હા બજારમાં ને? હા વાંધો નહીં, આવું હેડો. સારું હેડો.
કાકા, આપણે બજારમાં હેડે, પકોડી ખવડાવો.
સારું યાર, ખવડાવો પકોડી.
ઓહો રાધુજી, આ તો ગરાકી કોઈ નહીં આવી કો?
ના ના, તો કોઈ ઘરાક હવારાની હજી બુણી થઈ નહીં.
એ કઈ નહીં આવી?
ના, ચાર નો બેઠો હવારાનો.
અરે ગરાક હું ના આવે, તમે જોવો ખાલી હમણાં.
હા, મુહૂર્તે સારું કર્યું પણ હજી કોઈ ઘરાક જ નહીં આવતું.
એ આ બેઠો હમણાં હાલ ગરાક. અગરબત્તી કરી હતી?
બધું કરી આવીને બધી વિધિ પટાઈ દીધી.
હમણાં હાલ ગરાકી આવી જશે. હમણાં પડા પડી થાય ગરાકી ટોળું વળી જાય હમણાં.
હા, હવે આવા તાણા સાચી, હવે બેહો.
હા, પેપે રાખો, હાલ જ આવી જાય.
કાકા કાકા, એરી પકોડીમાં પકોડી ખવડાવો.
હા, આવી ગયું.
તારે પકોડી ખાવી ને? લે હાથ ના ખવડાવ.
ઘરાક આવી લાગે.
આવી ગયા ને?
હા હા, આવો.
બનાવો પકોડી.
કેટલાની?
હા પકોડી સારી બનાવશો ને મસ્ત. હા તો પકોડી ખવડાવો મારે. મારે હા લઈ દો, ચોરીને ખવડાવો.
થોડી પકોડી ખાવાની હે?
ઓવા.
ખુરશી બુરશી નહીં રાખતા કુ?
એટલે
અરે એ ખુરશી બેહો.
હા લાવો કથા.
ખુરશી આલજો ભાઈ, ખુરશી આલો, ખુરશી આલો.
અરે લ્યો લ્યો
ઘરાક
બે
અંદર ઘરાક આવે એટલે ઘરાક નું પેલી ખુરશી આલ લેવાની.
બે બેટા બે. હા બે બે. હા લે બે બે.
તારે તીખી ખાવી એક મીડિયમ?
મીડિયમ.
મીડિયમ બનાવજો ભાઈ.
મીડિયમ ને
વાહ
ડુંગળી લેવાની હે?
હોવે. ત્રણ ડીશો અલગ અલગ આલો. 5-5 રૂપિયાની થઈ ગઈ. 5-5 રૂપિયાની થઈ ગઈ.
બસ પોત પોતની જ ખાવા. હળો કને ખાવાની આવી જાજો.
હા, સોડીને ખવડાવો. અમે તો બહારનું ખાતા નહીં એટલે.
ચમ?
ના, અમે નહીં ખાતા બહારનું બધું.
બાપુ ગણજે.
પકોડી જેવા કહેજો હો, શીખી ગઈ, શીખી ગઈ, ગળી ગઈ.
હા, એટલે એ તો બરોબર હો. હારી ભરજો ખાલી પકોડીઓ આમ.
હારી હારી હું કેવું ના પડે.
હોવે. આમ આપ તો બાપરી સોડી જાતથી લઈને આવ્યો ને તાનથી કહેતી હતી પકોડી ખાવી, પકોડી ખાવી.
હા, પ્રખ્યાત છે યાર.
થોડી માપ નેની ભરજો.
નેની નેની.
હોવે બા, બહુ મોટી ના
અરે એની એની છે.
ભાઈ નેની કાઢો કે યાર.
ભરજે.
હા, લ્યો લ્યો લ્યો.
હા,
લ્યો શેઠ. હા, રહી લ્યો. લ્યો.
ફોડી નાખી યાર તમે, નુકસાન હાલો.
હા, લ્યો, વાંધો નહીં લ્યો. એ તો નેની છે.
તાર
લ્યો.
સારું કરજો. ડુંગળી નાખવી હે?
ડુંગળી ખાવી હે?
નહીં નહીં ખાવી? હા, ડુંગળી ખાવી તો કહેજે. ડુંગળી વાત થોડી ઘણી આલો.
ભરજો બરાબર.
ત્યાર પર ડુંગળી આલો.
ભાઈ ડુંગળી આલજો. આ રકે બી ડુંગળી આલો. આ લુખવા યાર, એવું નવું ના ચાલે,
હા, લ્યો લ્યો લ્યો, લુખેલું લુખેલું જ છે, લુખેલું જ છે.
નાખો મોય.
નકર ગરાક ના આવે, આવતું એ ના આવે.
સાચી વાત, સાચી વાત. લ્યો, એ લુખી દીધું.
આવું ને આવું કરશો તો.
ચોખ્ખી કરી નાખું, લ્યો.
આ ગાભુ હના માટે રાખ્યું હોય?
એના માટે તો મોડી મોટું લુખવા રાખ્યું.
એવી તો નહીં આલી ને ડીશ કઈ રમણ ભમણ તો નહીં આલી ને?
ના ના, હાલ જ હજી તો ધોઈને બધું તૈયાર કરીને જ બેઠા છે.
ઓહો, એટલે પેલા લુખું એટલે કહું.
હા, એ તો લુખવું તો પડે જ ને તાર. તો તમે
રકબી સાફ
ધોવા નહીં રાખતા? ધોવાની
ધોવાનું હોય ને પેલી બાદ મોડી કરવી હોય થોડી.
મોડી કરવી એક ચાલશે?
ના.
ખાવી હે બીજી?
બરોબર હે?
કેટલી થઈ?
કેટલી થઈ આપણે પકોડી?
8 થઈ.
આ થઈ ગણજો પા, નકર મને તો ગણતા નહીં આવડતું ભાવ.
હા હા, ઘણું ઘણું હું ગણવા માટે જ મને રાખ્યો તમે યાર.
હા, નકર લોચો વાગશે, નુકસાન આવશે આ તો.
અને પગાર શાનો હાલો? પગાર એનો જ આલો છો 8 પકોડી થી.
હા.
આપણે ગણવું પડશે ને કે પકોડી વાળા રે ને બે જણા આપણે ભોલાઈ જાય, મને એવું લાગે.
ઓ ફૂકવા કેટલી થઈ?
હા, પૂખીને 8 થઈ કીધું ને. આ નવમી આવી.
નવમી આવી.
બરોબર છે. હા, એ આપણે 30 રૂપિયાની જ ખાજે હો.
બે બાચી રહ્યું હો હવે.
તમે યાર હજી 9 થઈ છે ને?
તાર
તમે ચેતી ગણી એમ કેજો મને.
10ની 3.
10ની 4 ને 5 મળો ને તમે ડાયરેક્ટ 3 આલો હો.
ત્રણ જ આલો.
આ હેડો ને ભાઈ, હવે તમને ચો પેલી કરે તા. હવે ભાવ વધ્યો નહીં.
છોકરો સમજીને બે વધારે આલે ને શેઠ.
તા છેલ્લે મસાલા વાળી રહી
હાલ હમણાં 9 થઈ હતી.
9 થઈ.
તાન
ભાઈ કોકો 80 રૂપિયા છે. હવે અમને કોક
પણ કોકો 80
કોકોનો ને તેલનો બધોય ભાવ વધ્યો.
ભૈયાજી, અમને બધી ખબર પડે.
એમ નહીં, અમે છોકરા બે પકોડી વધારે આલી, પણ અત્યારે બધું મસાલા ને મસાલા જુઓ, 150 500 રૂપિયાનો મસાલા રોજના થાય.
અમે ઘેર બનાવી તારી 40 રૂપિયા પર અમને.
મજૂરી નહીં 40 રૂપિયામાં થોડી હોતી છે.
મસાલો મજૂરી
ઘેરથી તેલના ડબ્બામાં તેલ કાઢો ને ખાલી પકોડી તરવાની એ જ ને.
ઓ કહેવાય એ રીતના તળાતી છે. બજારમાં કેટલી ઓટા મારવા
ભાઈ, અમારા શેઠને 50-100 રૂપિયા મળવા જોવું રોજના.
એ તો મળ્યું એ વાત અલગ છે, તમે ધંધો લઈને બેઠા હો.
આવી પાંચ પાંચ પકોડી બધાને વધારે
બજારમાં જો તાણે ખબર પડે.
આ તો સોરીએ કીધું એટલે અમારે ઊભી રાખી, પણ એને અમે ઘેર બનાવે તો એના કરતી અમારે ડબલ.
આ તો તમે 30 ની કીધી હતી, 40 ની થઈ ગઈ.
લે હવે તમને બેને છેલ્લી એક એક ચખાડ દો મસાલા વાળી હેડજો.
તમારે ખાવાની?
નેની ભરો ને રે ના ભરશો.
શેઠ, બે મસાલાવાળી આલજો.
ભરો. અરે
આ તો નુકસાન પડે પછી.
નેની જોઈને ભરો થોડી.
તો મસાલો
કોરો માવો ભરો, એ રવા દો, એ રવા દો. અરે કોરો માવો ભરો ખાલી.
હવે કોરી છે મસાલા વાળી નહીં?
ના, મસાલા વાળી નહીં. એમાં તમે બહુ ફેદમ ફેદો કરો
આ તો એક 10 રૂપિયાની પકોડી થઈ જાય.
તમારે કેવી ભરવાની છે?
નેચરલી ભરો આ બધા.
નેચર ને મસાલા વાળી.
મસાલા વાળી શીખીએ કે કેવી છે.
કીધું તમારે ના કેવું પડે. થઈ જાય ભાઈ હો.
લાવડો પૈસા.
હારી તો હો.
સારી જો આ તો પકોડી તને
પૈસા લેતા લઈ લેજો છે.
લાવો છૂટા.
છૂટા છૂટા અલગ લે, છૂટા હજી મોડી નહીં થઈ.
એમ કરો.
નહીં, છૂટા તો અલગ.
પચાની કઈ નાખો એટલે.
ના, હું એમ કરો, હું હમણાં થોડી વાર રહીને પાછો આવું.
હા તો લઈ જજો પૈસા.
વળતર લેતા
પૈસા ચિંતા નહીં તમે તાર હો.
કાલ દેવો.
છૂટા આલો.
છૂટા તો આલજો કે
અમારે બે ગ્રાહક હચવાય કે અમારે
હા લ્યો, નોટો ચોટી જાય કીધા ને કીધા. લ્યો, લાવો એ 500 ની તમે.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
હમણાં લઈ તો હતો પા સોરીમ ને સોરીમ લે હો.
પકોડી મસ્ત હતી.
પકોડી સારી હતી. આપણે
ટાઈમ નહીં પણ આપણા પાસે.
એવું આપણે એમ કરીએ, છોડીને ઘેર ઉતારીને બજારમાં જઈને પાછા આવીએ આપણે. બે જણા બરોબર, પછી ખાઈએ જેટલી ખાવી ને એટલા.
પકોડી તો
આ તો 500 500 ની ખાઈ જવીએ, પણ ખાઈ જવીએ ખરા. આ તો 500 આમથી વપરાવો ને તો વપરાઈ જાય.
બેટા, પકોડી ખાવી હે? ચમનજી, આટલા ચોક પકોડી ફેમસ હોય તો સાઈડમાં કરજો ને.
હા. ફેમસ તો હા, આપડે થોડું અંદર જવું પડશે.
કેટલું આગું હશે?
બસ હવે તૈયારી જ છે, હા ખાલી.
પકોડી ખાવી હે ને? ચમનજી કહું સાઈડમાં કર્યું.
દેખાય તમને આગળ?
હા, દેખાય દેખાય.
ગોપા જોજો.
અંદર જવું પડશે બજારમાં.
એવું?
હોવે.
હા, તો જા દો અંદર બજારમાં હો.
પૈસાની ચિંતા ના કરતો તું, તાર ખાવી હોય ને એટલી ખાજે, એવું કીધું. ઢગલો તાર કાકા જોડે પૈસા, ચિંતા ના કરતો.
હવ. હા, લે પૈસા મારા જોડે જ છે, તું તાર જેટલી ખાવી ને એટલી ખાવાની.
હા, આમ લાગુ તો આમ તું કોઈ ને એવી આમ મસાલા વાળી આમ જીરું બીરું નખાજે તું તાર.
હવ, અલગ અલગ પાણી વાળી. તમને કેટલું હશે હવે?
બસ હવે ઘડીક વાર આ ખાઈ જો, ખાલી આવી ગયું જ છે હવે.
એવું હો? હા, સારી જગ્યાએ લઈ જજો પા.
હા હા, એક ના કેવું પડે તમારે.
તો પા પૈસા આલવાના.
સાહેબ ખબર હે, અમે રોજ રિક્ષા લઈને ફરતા હોય ને એટલે અમને ખબર હોય.
એટલે તો તમને કીધું કે ચોક આટલા ફેમસ સારી પકોડી એટલે.
ખાલી તમે એક વખત ખાશો ને તો આમ ઓગળીઓ ચાટતા રહી જાઓ.
શું વાત કરો?
તાણ. આ રૂપિયે આ આઈ જાય, જોઈ લે પકોડી, એક નંબર બનાવો પકોડી.
હો. હું વાત કરો?
તાણ તમે એક વખત ખો તો ખરા ખાલી.
ના હોય.
તમે તમારા ડોસી લઈને હોય આવશો.
પકોડી ખાવાનું.
અને તું શેટર નહીં લાવે ને?
લે બેટા.
આવો.
કેવી બનાવો પકોડી આમ?
તમારું ગમી જાય એવી પકોડી તો.
ખાલી કયો ને.
પકોડી ખાશે તો તમે 10 ગ્રાહક લઈને આવશો.
ચેલા
બનાવો તાને રો. આ તો ભત્રીજો ધરાના ને તો સુધી બના બના કરો, પૈસાની ચિંતા ના કરતા તમે.
હા હા, કશું વાંધો નહીં.
ઓવા.
આ પકોડી વાળો સારો હે ને તમને?
એક નંબર આમ.
એક નંબર હું.
સારી બનાવજો ભાઈ, પૈસા નહીં આલું.
અરે અમારા મહેમાન પ્રખ્યાત છે પકોડી ભાઈ.
જોઈએ તમારે પ્રખ્યાત છે એવી.
અરે ખાલી તમે તાકી જ જુઓ.
ચાખો, જોજો કોઈ મેઠું બેઠું નાખવું હોય.
મસાલો ભાઈ શીખી બીખી કરવી છે કે પૂછજો પાછી.
અને ડુંગળી બુંગળી નહીં રાખતા કો?
છે ને?
ડુંગળી હાલો ને.
તો ડુંગળી તો યાર નાખો યાર.
લ્યો.
પૈસા નહીં આલવાના.
ખાવી હોય કે ના ખાવી હોય.
કેટલા બનાવી પૂછી લેજો છે.
ચેલા બનાવવાની?
કરો ને 150 ની કરો.
હા હા, આવું ગરક જુઓ છે, આવું ગરક જુઓ.
હમ.
લ્યો, કોથળી પેલી સરખી કરવા દે થોડી. આ તો કોઈ મને તો લાગે આ પતી જાય.
તીખી બીખી કરાવી હે?
કરવી તીખી?
તીખી કરવી હે?
શીખી જ નહીં લાગતી ને બહુ.
હારી પકોડી ખાવા તો લઈને આવ્યો, પૈસા તો હી નહીં.
ગામડા છોકરો શીખો કોઈ. બરાબર હે?
એક નંબર.
તો ચાખે ચેવી હ.
ચાખો ચાખો.
આ ડુંગળી બુંગળી તો નાખો યાર.
ના ના, ડુંગળી બુંગળી નહીં ખાવી.
પૈસા નહીં આલવાના, ડુંગળી નાખો તમે તાર. એ તો ખૂટશે તો બીજી નાખીએ રે.
એ ડુંગળી ખાઈ જાઓ પછી બીજી હાલ લે. એ રોશી ને ડુંગળી 8 થઈ.
ઓવે ગણજો પા.
હા હા, હું ઘણું ઘણું જ છું.
સેવ બેવ નહીં રાખતા?
ઓમાં તો સેવ ના હોય.
એવું હે?
તા.
હેડો, હેડો. લે તો જે ભત્રીજો.
હજુ તમારું છોકરું પેલું.
લે આ ભત્રીજા.
લે, ઓ મેરકા ઈ તો ને ખાવા પકોડી ખાતો નહીં યાર તું તો.
લે.
ખાવી હોય ને એટલી ખાજે તું, તાર બીવાતો ના.
તીખી બીખી જોવો તો કહેજો.
મસાલો વસાલો આલજો બા. આ ડુંગળી તો નાખો, ડુંગળી તો હે નહીં.
નાખો મસાલો, ડુંગળી આલજો યાર, ડુંગળી.
લે એવું યાર, આટલી આટલી નાખો યાર.
ભાઈ, અમારે ચલાવવાની હોય ને, એક ગ્રાહકમાં થોડું
એ નહીં, 30 રૂપિયાની ખાતા આગા અમે.
રૂપિયા
રૂપિયા 150 ની કરાઈએ.
200ની ડુંગળી ખાઈ જાવ તો અમારે શું લેવાનું?
લે, આ તો હાવ લે.
બનાવો કે.
ખોકી ગયા.
બનાવો તો ખાઈએ કે.
તીખી છે ને?
ના કેવું પડે યાર. પૈસા તો લાવ્યા ને તમે?
પૈસા તો હારું લાવ્યો નહીં.
એ યાર, પૈસા માર જોડે પડ્યા નહીં. માર જોડે પડ્યા પણ હપ્તાનું સેટિંગ ના.
તમે હપ્તામાં આલો ને કે મારે આબરૂ છે.
અલે યાર, હું તમારો વિશ્વાસ આવ્યો યાર.
મારા મનમાં એવું હતું કે તમારા જોડે પૈસા હશે.
ના હોય તો યાર ડીશો તો રહી ગઈ યાર.
તો કઈ નહીં, હું ડીશો ધોવા રહી જાઉં.
હા, કશો વાંધો નહીં, કરી યાર હોય તો હાલ ખો તો ખરા.
હાલ તો ખાઈ લઈએ પેલા.
છેલ્લા બનાવીએ.
અલે યાર, કીધું જ ખરા યાર, 150 ની બનાવી યાર.
આયા તો છો પણ પૈસા તો લાયા.
નહીં, સ્કેનર રાખો.
ના ભાઈ, સ્કેનર કેવું હોય?
પેલું ઓનલાઈન આવે ને.
પેલું બોર્ડ બોર્ડ.
ઓહો, પેલું બોર્ડ આવે.
બોર્ડ મારો, બોર્ડ મોટું મારો હોય.
આમ પૈસા નાખેલા પેલું નહીં બોલતું.
ના, એવું નહીં ભાઈ, એ તો રોકડેથી વ્યવહાર કરો. અમે તો પેલો બોર્ડ રાખીએ.
રોકડા હોય તો નકર આવવા દો.
બોર્ડની વાત નહીં કરતા.
તાર
वो पेटीएम पेटीएम बोलता है ना, 20 रुपया प्राप्त हुआ वो.
नहीं, वो तो कंप्यूटर वाला है, उसको तो हमको पता ही नहीं चलता।
ओ.
रोकड़ा देना पड़ेगा भाई।
तो हम कैश तो लाए नहीं है।
नहीं लाना पड़ेगा। सिर्फ पकौड़ी बंद कर दो।
બનાવીને શું કરશો પણ?
पकौड़ी बंद कर दो।
લાવો હળો, બનાવીના પૈસા તો આલવા પડશે કે.
अपनी रोजी के सवाल है भाई।
બાકી રાખશો બાકી.
હા, રમતુજી હારી મળી હોય તમારે જબ્બર.
હું તો હવે જે હોય એ મળી હું તારે ત્યાં.
કે મહેમાન કે ખો ખો, પણ ખાવા આલે તારા ખાઈએ ને.
હું તારે ત્યાં હવે ખાવા બેઠા નહીં આપણે.
હારી પણ તમારે જ આવું હારી હોતી છે યાર.
હવે હા, એવું તો જવાનું હોય આમાં.
તો ભૂખ લાગી છે, કોઈક નાસ્તો બાસ્તો કરવો પડે.
હા, તો આ તો આપણે નાસ્તો જવા જઈએ.
મહેમાન કે ખાઈ લ્યો ખાઈ લ્યો, પણ ખાવા આલે તારે ખાઈએ ને ખાઈ લઈએ.
હવે એવું આવું તારે ત્યાં બધે.
આવા હારી તમે આવો હો કઈ.
એ આમાં તો જે એ થાય આમાં.
હેડો, કોક નાસ્તો કરાવો તાન, હેડો તાન.
આ તો આમાં આધા પછી તો જોઈ દુકાન દુકાન હાલ આવી બાઈ તો નાસ્તો
મારા પાસે જો પૈસા નહીં હો.
તો તો નહીં બધા માં જોઈ હા.
વાહ.
ચિંતા થવા તમે.
તમે કીધું મારા હાહારી આવા હી.
તો તો હું થવા દઈ નાસ્તો એટલે ચિંતા થવા તમે.
ખવાઈ દે તાન, હું ખવાવ
લે આવા પકડું લાવી દે થાય હેડો.
જા તમે પકોડી ખાઈ જાઓ.
લે હેડો.
મારા તો વધારે પકોડી ખાવી હો.
કશો વાંધો નહીં, જેટલી થાય તો ના નહીં પૈસા હા બધું.
પેલું પકોડી બનાવજે.
હા, આ બાજુ આવતા રહો.
આ બધા આવી જા.
એ પેકેટ તોડવું પડશે.
હગા કેટલી થઈ આપડે?
120 થઈ.
હા, થઈ ગઈ.
ખાવાનું ચાલુ રાખો, થઈ તો જાય
પકોડી થઈ ગઈ યાર.
ખોય એટલે ગણવાનું નહીં.
તમારે ગણવામાં લોચો ના થતો હોય.
ના ના, કમ્પ્લીટ ગણી.
એ ભાઈ, પેલા અમારી બનાવે પકોડી.
બનાવી ભાઈ, શાંતિ, પેલા એ રહ્યા હતા.
ભાઈ, પેલા અમારે બનાય ભાઈ.
પેલા એમાં 50 રૂપિયા વધારે આલે, અમારી બનાવે પેલા.
બહુ ભૂખ લાગી છે.
બનાવી ભાઈ.
50 બીજા વધારે હું આલે. પેલી આ સાઈડ કરો.
શું કરશું?
એ ભૈયાજી, 100 રૂપિયા આલું, આ બાદ બનાવે પેલા.
શું કરશું?
300 આલું.
જે વધારે આલે ને
500 આલુ.
300 આલુ.
બનાવે ભાઈ.
600 આલું હું.
એક પકોડી ના હો.
700 રૂપિયા, આ બાદ બનાવે પેલી પકોડી. પેલી પકોડી મારા આ રહી અમો હોવું જોવો.
રૂપસી ભલે અબ તો બાઉન્સ થાય પણ ઓન સોરવા તો નહીં.
બધાની બહુ તો ચિંતા ના થાય પૈસા.
800 ની કરો ભાઈ.
હે ને?
હા, તો ચિંતા ના થાય.
800 આલું પેલી પકોડી અમો.
હે, 1000 આલુ.
1100.
1500 કેશ આલુ, કેશ.
શેઠ, હાથમાં લઈ લો પેલા પૈસા.
પૈસા, હા ભાઈ, ચિંતા ના થાય તમે.
પેલા હાથમાં લઈ લો શેઠ.
પૈસા હા બાજુ.
પૈસા છે તો.
પૈસા કાઢો પેલા.
કેશ આલુ.
પૈસા પેલા લેવાના.
ખાલી હતું ખાઈ જા લે.
હા હા, પૈસા સીધા જોવા આપણે પૈસા.
આ તો વટનો સવાલ છે.
હા, વટનો સવાલ છે. જિંદગી.
દરિયાનું પાણી કોઈ માપી ના શકે ને બધા કોઈ પકી નાખે. કેટલા પૈસા પડે બોલો?
આજ રિક્ષા મેલીને જવું પડે જ જવું પડે, પણ રૂમસી નમતું ના હાલતા એવું કીધું.
હોય એટલે તમે તારે આલી જ દ્યો. હોય એટલે આલી જ દ્યો.
આ 7000 હપ્તો પડ્યો, 7500 નો. અગાઉ મેલો.
પકોડી તો આ બાજુ જ મળશે, આ બાજુ મેલો પકોડા રમતુજી.
1200, 1200.
1500.
1600.
પકડો પકડો, 2000 રૂપિયા લેવા, 2000 રોકડા.
વિરેન ચાલુ રાખ, વિરેન ચાલુ રાખ તું.
રોકડા.
લે, 2000 રોકડા પકડો.
2000, 2000.
2000 રોકડા પકડો.
લાવો.
2100, 2100.
શેઠ, તમે બનાવી રાખો.
2200, 2200 પકડ.
જલ્દી જલ્દી.
પકોડી અમારો જ બનવી જુઓ.
જબ્બર ભૂખ લાગી હે.
2000 રૂપિયા થાય, 2000 થાય.
બનાવશો, કોઈ બનાવશો.
જે પૈસા વહેલો વધારે આલે એનું.
એ
લેવા
લેવા રાખજો.
એ પકડ 2000 રૂપિયા.
મેલો મેલો હોય બધા મેલો મેલો.
2500, 2500.
પેલા
લે, એ 3000, 3000, 3000 પકોડી પહેલી વાર આપી દો.
3500, 3500. એ વિરેન, તમે ચાલુ રાખો, હું તો ઘેર જઈને ખાય, પણ તમે ચાલુ રાખો રૂમથી બે જણા.
3000.
ઓય, 3000, 3000,
3500, 3500, 3500.
મેલો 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 મેલો.
4000 રૂપિયા.
શેઠ મેલો.
4000 રૂપિયા, 4000 હોય.
મેલો હોય હોય મેલો.
4200, 4200.
મેલો પેલું 4200 મેલો.
4200, 4200.
આ તો વટનો કાતર આયા લ્યા.
આ તો નવી લારી આવી જશે.
નહીં પાછું પાવું આપણે.
મોબાઈલ મેલવો પડે ને તો મેલ દેજો વગા, આબરૂ ના કાઢતા.
નહીં જાય, નહીં જાય.
ઓહો, આ રિક્ષા ચારી હંગાત.
બધા નહીં આપો.
પાછું પડવું નહીં, આ તો વટનો કાતર આયા.
પૈસા આપા જોઈએ યાદ.
હા, રેડો જોઈ લઈએ.
પૈસા હા બધા.
કેટલા સુધી પોકા જોઈએ.
ફોકા ચિંતા ના કરો તમે.
પકડ લે, 5000 રૂપિયા પેલા પકોડી આ બાજુ લાવ.
ઓય આ બાજુ, ઓય આ બાજુ, હવે
5500.
બધા પૈસા લેવાનું પેલા
હા હા, ઓય પૈસા છે તો પૈસા
5500.
ઓકે જી.
હા, વટનો ગાજર ખાઈ લેવા.
હા હા, તો
તાન દરિયાનું પાણી કોઈ માપી ના શકે ને રમતુજી બદનજી પોકી ના શકે. લે ભાઈ, 100,000 રૂપિયા.